આ માઇકનું ભૂંગળું હાથમાં લઈને ભાષણ કરતો માણસ છે વાંસદાનો કોંગ્રેસનો ધારાસભ્ય અનંત પટેલ. આને પણ જિગ્નેશ મેવાણી જેવો ફાંકો આવી ગયો હતો ને આ સ્ટેજ ઉપરથી મોટા ઉપાડે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતો હતો. અને હવે આ બીજી બાજુ એક વાંસદા પોલીસે એક નામચીન બુટલેગરની ધરપકડ કરી છે, એનું નામ છે અભિષેક ઉર્ફે અભલો. હવે આ બુટલેગર અને આ વાંસદના ધારાસભ્ય વચ્ચે મહિનાની અંદર ઓગણત્રીસ વખત ફોનમાં વાતચીત થયેલી છે. બોલો, આ બુટલેગર અને આ કોંગ્રેસના ધારાસભ્યને સાથે ઉઠવા બેઠવાનો સંબંધ છે, વ્યક્તિગત સંબંધ છે, વ્યક્તિગત સંપર્ક છે અને એની કારમાં બુટલેગર પણ ફરતો હોય છે. તો શું અનંત પટેલ આ બુટલેગરોને પ્રોત્સાહિત કરી રહ્યો છે? એમની સાથે આ એની સાંઠગાંઠ શું દર્શાવે છે? આ ખાલી સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી કરીને જનતાને મૂર્ખ બનાવવાનું કાર્ય આ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં એની પડદાની પાછળ જુઓ તો એ જ આ બુટલેગરો સાથે આ કોંગ્રેસના ધારાસભ્યોની ઉઠક બેઠક છે. આ છે વાસ્તવિકતા. મિત્રો, તમે આ વિડીયો સાંભળ્યો ને, આ છે વાંસદાનો કોંગ્રેસનો ધારાસભ્ય અનંત પટેલ. આને પણ ઓલા જિગ્નેશ મેવાણીની જેમ એવો વહેમ કરી ગયો હતો, જિગ્નેશ મેવાણીની જેમ ફાંકો કરી ગયો હતો. એટલે આ પણ સોશિયલ મીડિયાની અંદર, જાહેર કાર્યક્રમોની અંદર મોઢાની સામે માઇકનું ભૂંગળું હાથમાં આવી જાય એટલે આ ભાઈ પણ ફાંકા ફોજદારી કરવા લાગી જતા હતા. આ કોંગ્રેસનો ધારાસભ્ય અનંત પટેલ જાહેર કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી એવી ફાંકા ફોજદારી કરીને પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતો ફરતો હતો. હવે જે દારૂ મુદ્દે આ પોલીસના પટ્ટા ઉતારવાની ફાંકા ફોજદારી આ અનંત પટેલ કરી રહ્યો હતો, હવે એના જ વિસ્તારનો એક નામચીન બુટલેગર ઝડપાઈ ચૂક્યો છે અને ઝડપાયેલા નામચીન બુટલેગર સાથે આ અનંત પટેલને ખાસ અંગત સંબંધ છે. એ વિસ્તારનો નામચીન બુટલેગર છે, એનું નામ છે અભિષેક ઉર્ફે એભલો. હવે આ નામચીન બુટલેગર અને આ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ વચ્ચે મહિનાની અંદર ઓગણત્રીસ વખત ફોનમાં વાતચીત થઈ છે. કેટલી વખત? ઓગણત્રીસ વખત. હવે આ ગુજરાતની સમજદાર જનતાને મારે સમજાવવાની જરૂર નથી કે જે બુટલેગર અને જે કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે મહિનામાં ઓગણત્રીસ ઓગણત્રીસ વખત વાતો થતી હોય ફોન કોલમાં, તો આ બુટલેગર અને આ ધારાસભ્ય વચ્ચે કેટલો અંગત સંબંધ છે, કેટલો ખાસ સંબંધ છે અને આ નામચીન બુટલેગર આ ધારાસભ્યનો કેટલો અંગત માણસ હશે એ ગુજરાતની જનતા સમજી ગઈ હશે. આ છે કોંગ્રેસના નેતાઓનો અસલી ચહેરો. આ કોંગ્રેસના નેતાઓ દોગલાઓ છે, દોગલાઓ, કારણ કે કોંગ્રેસના નેતાઓ તમને પોતાની સિક્કાની એક જ બાજુ બતાવે છે, જે તમે સોશિયલ મીડિયામાં આમની ફાંકા ફોજદારી જોવો છો. હું ગુજરાતની જનતાને, ગુજરાતના યુવાનોને, ગુજરાતના ખેડૂતોને હું એક બાબત સ્પષ્ટ કરવા માંગુ છું કે આ કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હોય, આ બધા સોશિયલ મીડિયાની અંદર રીલબાજી કરનારા નેતાઓ છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર એકદમ ઝીરો છે. તમને સોશિયલ મીડિયામાં એવી આંબા આંબલી દેખાડતા હોય છે કે તમને એવું લાગી જાય મનમાં કે આ કોંગ્રેસના નેતાઓ કે આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે. પરંતુ જ્યારે તમે એના સિક્કાની બીજી બાજુ જુઓ ને, ત્યારે આજ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓ બુટલેગરો સાથે સારા સંબંધ હોય છે, અસામાજિક તત્વો સાથે સારા સંબંધો હોય છે. આવી રીતે બુટલેગરો સાથે મહિનામાં ઓગણત્રીસ ઓગણત્રીસ વખત વાતો કરતા હોય છે અને આવા અસામાજિક તત્વોના એના ફાર્મ હાઉસ ઉપર અવર જવર ચાલુ રહેતી હોય છે. કારણ કે ગુજરાતની જનતાને આ સિક્કાની બીજી બાજુ ખબર નથી, પરંતુ જે અમે લોકો જાણીએ છીએ એટલે તો તમને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓની વાતોમાં નહીં આવતા, આ લોકો તમને મૂર્ખ જ બનાવે છે. પરંતુ હકીકતમાં તમને દેખાડે છે કંઈક અને આ પાછલા પડદે આ કોંગ્રેસ અને આપના નેતાઓ હોય છે કંઈક. એટલે ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો અને ગુજરાતના ખેડૂતો આવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓથી ચેતીને રહેજો.